જી નમસ્કાર, હું ટીઆર યાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSECL Wanakbori માટે આઈટીઆઈ માટે એપ્રેન્ટિસ ભરતી જાહેર થઈ છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં તમે જોઈ શકો છો, ગુજરાત state electricity corporation limited, Wanakbori thermal power station, તાલુકો ગલતેશ્વર, ડિસ્ટ્રિક્ટ ખેડા. તો જે એપ્રેન્ટિસ, જે GSECL Wanakbori thermal power station apprentice 2026-27, 5 December 2025. તો પરિપત્ર છે. આથી વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન ખાતે નીચે જણાવેલ મુજબના ટ્રેડ એપ્રેન્ટિસ અધિનિયમ 1961 અને તેના વિવિધ સુધારા અન્વયે એપ્રેન્ટિસની કુલ 350 જગ્યાઓ ખાલી છે, જે વર્ષ 2026-27માં ખાલી પડનાર જગ્યાઓ સહિત માટે National Council of Vocational Training એટલે કે એનસીવીટી હેઠળ આઈટીઆઈ પાસ કરેલા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન ખાતે એપ્રેન્ટિસ માટે જે છે કુલ 350 જગ્યાઓ છે. 2026-27 જે જગ્યાઓ પડનાર છે એ પણ સમાવેશ થતાં National Council of Vocational Training એટલે કે એનસીવીટી જે પ્રમાણપત્ર ધરાવે છે આઈટીઆઈ કરેલા પાસ ઉમેદવારો, તો એમના પાસેથી અરજી મંગાવે છે. તો અહીં તમે જોઈ શકો છો વિગતવાર, ટ્રેડનું નામ છે, શૈક્ષણિક લાયકાત છે અને કેટેગરી વાઇઝ જગ્યાઓ. ટ્રેડ અહીં તમે જોઈ શકો છો, ફિટર છે. ટોટલ 113 જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાતમાં એસએસસી ધોરણ 10 અને NCVT ITI fitter trade pass. અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈ શકો છો. એ પછી મશીનિસ્ટ, ટોટલ 11 જગ્યાઓ છે. એનસીવીટી સર્ટિફિકેટ હોવું જોઈએ, ધોરણ 10 પાસ અને એનસીવીટી હેઠળ આઈટીઆઈ મશીનિસ્ટ ટ્રેડ પાસ. તાલીમનો વર્ષ છે એક વર્ષ. એ રીતે તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રિશિયન 79 જગ્યા છે. એસએસસી પાસ શૈક્ષણિક લાયકાતમાં National Council of Vocational Training NCVT હેઠળ આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન ટ્રેડ પાસ હોવું જોઈએ. જગ્યાઓ તમે અહીં કેટેગરી વાઇઝ જોઈ શકો છો. એ પ્રમાણે વાયરમેન 23 જગ્યાઓ છે. એસએસસી પાસ અને એનસીવીટી હેઠળ આઈટીઆઈ પાસ હોવું જોઈએ વાયરમેન ટ્રેડ. ટોટલ અહીં જગ્યાઓ તમે જોઈ શકો છો કેટેગરી વાઇઝ. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક 23 જગ્યાઓ છે. એસએસસી પાસ, એનસીવીટી હેઠળ ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક પાસ હોવું જોઈએ અને જે છે એક વર્ષની ટ્રેનિંગ છે.
એના પછી વાત કરીશું ટર્નર, તો 11 જગ્યાઓ છે. એસએસસી પાસ, એનસીવીટી સર્ટિફિકેટ સાથે આઈટીઆઈ ટર્નર ટ્રેડ પાસ હોવો જોઈએ. એ રીતે કોપા, તો કોપામાં 33 જગ્યાઓ છે. એનસીવીટી સર્ટિફિકેટ હોવું જોઈએ અને એસએસસી ધોરણ 10 પછી એનસીવીટી સર્ટિફિકેટ. એના પછી વાત કરીશું ટ્રેડનો ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક્સ, એમાં ટોટલ છ જગ્યાઓ છે, જે અહીં તમે જોઈ શકો છો એની કેટેગરી વાઇઝ જગ્યાઓ. એનસીવીટી હેઠળ ITI electronic mechanic trade pass હોવું જોઈએ અને એસએસસી પાસ. પ્લમ્બર પાંચ જગ્યાઓ છે. એનસીવીટી પાસ હોવું જોઈએ પ્લમ્બર ટ્રેડ સાથે. વેલ્ડર, તો એસએસસી પાસ અને એનસીવીટી હેઠળ આઈટીઆઈ વેલ્ડર કરેલો હોવું જોઈએ. એક વર્ષની ટ્રેનિંગ હશે. એ પ્રમાણે લાઇનમેન 23 જગ્યાઓ છે. SSC pass, NCVT ITI wireman trade pass હોવું જોઈએ, તો એક વર્ષ છે. તો ટોટલ અહીં તમે જોઈ શકો છો 350 જગ્યાઓ છે. વયમર્યાદાની વાત કરીશું, 18થી 25 વર્ષ. અનામત જાતિના અને મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ આપવા મળશે, બરાબર? તો 18થી 25 વર્ષની ઉંમર વયમર્યાદામાં છે. સ્ટાઇપેન્ડ જે સરકારશ્રીએ નક્કી કરેલું છે એ પ્રમાણે મળવાપાત્ર છે અને અનામત જાતિના ઉમેદવારોને જાતિ પ્રમાણપત્ર આપવાનું રહેશે. એસઈબીસી ઉમેદવારોએ નાણાકીય વર્ષ 2025-26નું નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે. જે અહીં તમે જોઈ શકો છો, ઉર્જા અને પેટ્રોલ વિભાગના જે ઠરાવ પ્રમાણે તારીખ 7/4/21 મુજબ એસિડ એટેક વિક્ટીમ અને સ્પેશિયલ લર્નિંગ ડિસેબિલિટીની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને સદર જગ્યા માટે લાયકાત ગણવામાં આવશે. તો અહીં તમે જોઈ શકો છો, રસ ધરાવતા ઉમેદવારોએ પ્રથમ જે વેબસાઇટ છે એપ્રેન્ટિસની, ત્યાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજિસ્ટ્રેશન કર્યા બાદ ઉમેદવાર પોતાની જે લાયકાતના જે પ્રમાણપત્રો છે, જેવા કે ધોરણ 10, આઈટીઆઈ, એનસીવીટી પાસ કરેલી માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જો અનામત જગ્યાએ સામે ઉમેદવારી નોંધાવવા માગતા હોય તો એ અંગે જાતિ પ્રમાણપત્ર, એસઈબીસી ઉમેદવારોના કેસમાં નોન ક્રિમિલિયરનું પ્રમાણપત્ર અને રજિસ્ટ્રેશન કર્યા બાદ પોતાની પ્રોફાઇલની પ્રિન્ટ આઉટ સાથે જોડેલ અરજીના નમૂનામાં વિગતો ભરી મુખ્ય ઇજનેર, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન, Wanakbori thermal power સ્ટેશનને તારીખ 20/12 સુધીમાં, 20/12/2025 સુધીમાં પોસ્ટ મારફતે આપવાનું રહેશે. અરજી ફોર્મમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન નંબર તમારે લખવાનો ફરજિયાત છે. રજિસ્ટ્રેશન નંબર વગરની અને અધૂરી વિગતોવાળી અરજીઓ રદ થવાને પાત્ર છે. તો મિત્રો, જે છે તમારે સૌપ્રથમ જે છે એપ્રેન્ટિસની જે પોર્ટલ છે એના પર જઈને રજિસ્ટ્રેશન કરાવવાનું, બાકી હોય તો રજિસ્ટ્રેશન કરાવી લેવું અને રજિસ્ટ્રેશન કર્યા બાદ પોતાના જે લાયકાતના જે તમારી પાસે સર્ટિફિકેટો છે, ધોરણ 10નું, પછી આઈટીઆઈના એની માર્કશીટો છે, બરાબર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જો અનામત કેટેગરીના ઉમેદવારોએ જે ફોર્મ ભર્યું છે તો એમના માટે જે જાતિના પ્રમાણપત્રો, એસઈબીસીના ઉમેદવારે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ અને રજિસ્ટ્રેશન કર્યા બાદ પોતાની જે પ્રિન્ટ આઉટ હોય છે તો એ પ્રિન્ટ આઉટને સાથે જોડેલ અરજીના નમૂનામાં વિગતો ભરી અને મુખ્ય ઇજનેર, અહીં જે સરનામું આપેલું છે મુખ્ય ઇજનેર, તો આ સરનામે તમારે પોસ્ટ કરવાનું રહેશે અને 20/12/2025 સુધીમાં એ પોસ્ટ મળી જવી જોઈએ, એ પ્રમાણે તમારે કરવાની રહેશે. હવે અરજીનો નમૂનો અહીં તમે જોઈ શકો છો, અહીં આપેલો છે. અરજી Gujarat State Electricity Corporation Limited, Wanakbori Thermal Power Station, biodata. અહીં તમારે લખવાનું છે આઈટીઆઈ એપ્રેન્ટિસ જે તે ટ્રેડ માટેની ઓનલાઈન એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન નંબર અહીં તમારે લખવાનો, અહીં તમારો ટ્રેડ, બરાબર, અહીં તમારું નામ, માતાનું નામ, જન્મ તારીખ, પછી જાતિ જે લાગુ પડે, શરીર ઉપર કંઈ નિશાની હોય, પત્ર વ્યવહારનું તમારું સરનામું, પછી તમારું કાયમી સરનામું, એના પછી તમારો મોબાઈલ નંબર, મોબાઈલ નંબર ખાસ લખજો, પછી અને એ પણ ચાલુ હોવું જોઈએ, મેલ આઈડી અને પાન કાર્ડ નંબર જો હોય તો આધાર કાર્ડ નંબર અને પરિણીત અપરિણીત જે પણ લાગુ પડે એ. અને અહીં તમારે શૈક્ષણિક લાયકાત દર્શાવવાની, એસએસસી, એચએસસી, આઈટીઆઈ જે પણ હોય એ તમારે ફરજિયાત એચએસસી તો હોવું, એસએસસી તો હોવું જોઈએ ને આ તો બંને હોવું જોઈએ. આ જો હોય તો એડ કરી શકો છો, બરાબર. સંસ્થાનું નામ જે છે, બરાબર, પાસ આઉટ કર્યાનું વર્ષ, કુલ ગુણ, મેળવેલ ગુણ, ટકા અને ઉમેદવારની સહી. હવે કયા કયા આ પ્રમાણપત્રો તમારે સ્વપ્રમાણિત પોતાની સહી કરીને કયા કયા મૂકવાના છે? શાળાના સોવડિયાનું પ્રમાણપત્ર, એચએસસી, એસએસસી માર્કશીટ, છેલ્લા શૈક્ષણિક અભ્યાસ વર્ષનું પ્રમાણપત્ર, જે તે આઈટીઆઈ પાસ કર્યાની ઓલ સેમિસ્ટરની ફાઇનલ માર્કશીટ જે લાસ્ટમાં આપે એ, અધિકૃત અધિકારીનો જાતિનો દાખલો, ઓળખના પુરાવા તરીકે આધાર કાર્ડ અને જે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલ પ્રોફાઇલની નકલ. આ જે છે 7 ડોક્યુમેન્ટ તમારે આની સાથે પહેલું આ ફોર્મ ભરીને એની સાથે જોડી દેવાનું રહેશે. અને અહીં જે સરનામું આપેલું છે, જે સરનામે તમારે જે અહીં સરનામું આપેલું છે, બરાબર, આ સરનામે તમારે જે છે આ પોસ્ટ કરવાનું રહેશે. તો મિત્રો, આ જે અલગ અલગ જે ટ્રેડ માટેની ભરતી છે તો એનામાં જેને લાગુ પડતું હોય, જે ઇન્ટરેસ્ટ ધરાવે છે, રસ ધરાવતા હોય તો એ મિત્રોએ આમાં ફોર્મ ભરી અને પોતાનું જે છે પોસ્ટ કરી દેવું, જે ફોર્મ ભરી અને ડોક્યુમેન્ટ સાથે 20 તારીખ પહેલાં, તો એ રીતે એમને મળી જવું જોઈએ. અહીં તમે જોઈ શકો છો મુખ્ય ઇજનેર GSECL Wanakbori TPS.
જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.